નાગરિકોની સુરક્ષા માટે મુકાયેલા CCTV કેમેરા ગાયબ થઈ ગયા છે. નવરંગપુરામાં મૂકવામાં આવેલા CCTV કેમેરા ગાયબ થયા છે. લખુડી તળાવ પાસે 3 મહિના પહેલા જ આ કેમેરા મૂકવામાં આવ્યા હતા. શંકાસ્પદ પ્રવૃત્તિઓ પર નજર રાખવા માટે CCTV મૂકવામાં આવ્યા હતા. CCTV કોણ ઉઠાવી ગયું તે હવે તપાસનો વિષય છે.
Ahmedabad પોલીસે શહેરમાં દરેક જગ્યાએ CCTV કેમેરા લગાડ્યા છે. આ CCTV કેમેરા શહેરની આખી જે પરિસ્થિતિ છે એના ઉપર બાજ નજર રાખવા માટે લગાવવામાં આવ્યા છે, પરંતુ હવે ઘટનાક્રમ એ પ્રકારનો સર્જાઈ રહ્યો છે કે જેમાં CCTV કેમેરા જ ગાયબ થઈ રહ્યા છે. હું વાત કરી રહી છું લખુડી તળાવ પાસે કે જ્યાં મોનિટરિંગ માટે મુકાયેલા મૂવિંગ CCTV કેમેરા જ ગાયબ થઈ ચૂક્યા છે. આ સ્થળ ઉપર 3 મહિના પહેલાં જ CCTV કેમેરા મૂકવામાં આવ્યા હતા, જેથી અહીંની જે પરિસ્થિતિ છે એનો તાગ મેળવી શકાય, પરંતુ એ જ CCTV કેમેરા અત્યારે ગાયબ થઈ ચૂક્યા છે. ક્યાંક જે પ્રશાસન નાગરિકોના હિત માટે, નાગરિકોની સુરક્ષા માટે જે વ્યવસ્થા કરી રહી છે, હવે તેમાં જ ભંગ પડવા લાગ્યો છે. કેમેરામેન ઉમેશ પરમાર સાથે સપના શર્મા, Zee 24 Kalak, Ahmedabad.
તો ભાવનગરમાં જીએસટી વિભાગનો સપાટો. સિહોર.